નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે કપાસના ખેતરમાં એક નવી જ પદ્ધતિ ઘણા બધા ખેડૂતો કરી રહ્યા છે, પણ આજે તમે કદાચ જોતા હશો તો તમારા માટે નવી હશે. તો મારા જોડે તમે કપાસ જોઈ રહ્યા છો, મારા કરતાં પણ ઊંચો થવાની તૈયારી બતાવી રહ્યો છે. તો હવે આપણે જ્યારે જોઈએ છીએ કે આપણે કપાસની આટલી ઊંચાઈ થઈ જાય, એના પછી આપણે જેમ જેમ હજી પણ આનું પોષણ અને વૃદ્ધિ થશે એટલે આ કપાસ હજી પણ ઊંચો થશે. એટલે એનો કહેવાય કે વાનસ્પતિક વિકાસ વધતો જશે. એટલે વાનસ્પતિક વિકાસ વધે એટલે એના ફૂલ નાના નાના ઝીંડવા જેમ તમે જોઈ રહ્યા છો એમ આવતા રહેતા હોય છે. તો હવે કરવાનું શું છે કે સાડા ચાર ફૂટની ઊંચાઈ થાય, આ બહુ ઊંચો થઈ ગયો છે, પણ સાડા ચાર ફૂટની ઊંચાઈ થાય એટલે ઉપરથી એને ડી ટોપિંગ કરી દો, બરાબર? ઉપરથી એની ડૂંખ કાપી દો. કેમ? જો ઉપરથી ડૂંખ કાપી દેવામાં આવશે તમને તો એ એ કપાસ એ કપાસની જે આજુબાજુના જે ઝીંડવા ખરા, આ તમે જે ઝીંડવા જોઈ રહ્યા છો એ આજુબાજુના જેટલા પણ ઝીંડવા ખરા એ ઝીંડવા તમને બહુ જ ભરાવદાર અને પોષણવાળા તમને મળશે અને એમાંથી સારું તમારું કપાસનું ઉત્પાદન મળશે. માત્ર એક વીઘામાં તમે જો આ પદ્ધતિ કરવામાં આવે અને ડી ટોપિંગ એટલે ડૂંખ ઉપરની કાપવાની, તો તમારું મિનિમમ ઉત્પાદન ચારથી પાંચ મણ ઉત્પાદન વધારી શકાય છે. જેના કારણે આપણે કપાસમાં જે નીચેની જે કેરીઓ ખરી, એ કેરીઓ જેમ આવી છે એ કેરીઓની સાઇઝ ખરી, એ સાઇઝ આપણે વધારી શકીએ છીએ. તો મારી દરેક ખેડૂતને વિનંતી છે, આ પદ્ધતિ બહુ જ બિનખર્ચાળ પદ્ધતિ છે. આ માત્ર જો નવું વાગતું હોય તો તમારા થોડા વિસ્તારમાં કરો, બરાબર હે? વધારે લા કરવાની ઈચ્છા હોય તો આપને જાતે કરી શકો છો, પણ દરેક ખેતરમાં સાડા ચાર ફૂટની ઊંચાઈ થાય એટલે એના ઉપરથી આ ડી ટોપિંગ કરી નાખો, જેના કારણે વાનસ્પતિક જે વિકાસ કરો એ અટકાવી શકીશું અને આપણે પોષણ વધારે કરી શકીએ. નીચે પણ ડાળીઓ હોય છે જે આ આમાં બરાબર છે, આમાં નીચે ડાળીઓ કાપવામાં આવેલી છે, જે મોનોપોડી કહેવાય, અને એક ફળાવ ડાળી, એ ડાળી પણ આપણે કટિંગ કરતા હોઈએ છીએ, જેના કારણે નીચેની જે ડાળીમાં એક બે ઝીંડવા આવતા હોય છે એ ન આવે અને ઉપર પોષણ મજબૂત મળી રહે એના માટે આપણે આ કામ અવશ્ય કરીએ. તમે પણ કરો, આજુબાજુના ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડો, જેથી દરેક ખેડૂત જો આ પદ્ધતિ કરશે તો આપણું એકમ વિસ્તારમાંથી ઉત્પાદન વધારી શકીશું અને આવક પણ મેળવી શકીશું. ધન્યવાદ.